ચાલો ભાઈ, હવે તમારું જે અધ્યયન સંપુટ છે, બરાબર, એની અંદર જો ઝાડના ને એ બધા ચિત્ર આપ્યા છે, બરાબર? એમાં ઉપર કઈ વસ્તુ છે, નીચે કઈ વસ્તુ છે, એનું જરાક આપણે બરાબર પાક્કું કરવા માટે બધાના હાથમાં ફ્લેશ કાર્ડ મેં આપ્યા છે, બરાબર? તો આપણે એક એકને પૂછીએ. પહેલાં સુમિતભાઈ, તમારા હાથમાં જે કાર્ડ છે એમાં સૌથી ઉપર ઉપરનો દડો કયો છે એ કયો ખાલી, અને નીચે? બરાબર. ચાલો માનભાઈ, તમારામાં જે લપસણીમાં ઉપરનો છોકરો કયો અને નીચે? સરખી આંગળી બતાવો નીચેની. બરાબર. ચાલો શુભમભાઈ, ઉપર કોણ? માળાની અંદર છે બચ્ચું, બરાબર? અને નીચે કોણ? સરસ. ચાલો અહીંયા કોની આગળ ફ્લેશ કાર્ડ છે? કુંજભાઈ, ઉપર કોણ છે? હા, ઉંદરભાઈ. અને નીચે? બરાબર છે. ચાલો જયવીરભાઈ, ઉપર કોણ છે? ફુગ્ગો. કયો ફુગ્ગો? પીળો ફુગ્ગો ઉપર, અને નીચે?
લાલ ફુગ્ગો.
Very good. ચાલો બેન, નવ્યાબેન ને નેન્સીબેન, ઉપર કયું અને નીચે કયું?
ને આ ઉપર ના નીચે.
વેરી ગુડ, સરસ. ચાલો હવે તમારી પાસેના જે ફ્લેશ કાર્ડ છે ને એની પાછળ ફેરવો. હવે સૌથી ઉપર ને સૌથી નીચે. ચાલો સુમિતભાઈ, સૌથી ઉપર કોણ? બરાબર, એ છોકરો સૌથી ઉપર, અને સૌથી નીચેનો? Very good. ચાલો મનભાઈ, સૌથી ઉપર કોણ છે લપસણીમાં? Very good. સૌથી નીચે? આંગળી સરખી બતાવો બેટા. હા. ચાલો શુભમભાઈ, સૌથી ઉપર કોણ? હા, એ પક્ષીને. સૌથી નીચે? Very good. ચાલો જયવીરભાઈ, અરે કુંજભાઈ, સૌથી ઉપર કયો ઉંદરડો નિસરણી પર? આંગળી સરખી બતાવો. Very good. સૌથી નીચેનો? સરસ. ચાલો જયવીરભાઈ, સૌથી ઉપરનો ફુગ્ગો કયો? હા, વાદળી કલરનો સૌથી ઉપરનો, અને સૌથી નીચેનો? લાલ. સરસ, બરાબર છે. ચાલો બેન, તમારે ઉચક નીચકનું ચિત્ર છે, એ ઉચક નીચક કહેવાય આને. તો ઉચક નીચક ઉપર ત્રણ છોકરીઓ બેઠી છે. સૌથી ઉપરની છોકરી કઈ? સરસ. અને સૌથી નીચેની? Very good. બધાને આવડે છે હો ભાઈ. ચાલો બધાને ખ્યાલ આવી ગયો સૌથી ઉપર અને સૌથી નીચે? તો બધા ક્લેપ કરી દો પોતાના માટે એક સરસ મજાની. ચાલો હવે આપણે અધ્યયન સંપુટમાં એ પ્રમાણે ટીક માર્ક કરીએ, બરાબર?